તો સોમયાગમાં એક બકરાનો કાપવામાં આવે છે હવે મહાપ્રભુજીએ બકરાને કાપવાની મના કરી છે એટલે પિષ્ઠ પશુ બનાવવામાં આવે પિષ્ઠ પશુ એટલે લોટનો બકરો બનાવવામાં આવે અને એની આહુતિ આપવામાં આવે સાક્ષાત પશુની મનાઈ છે આપણે ત્યાં એ સોમયાગના દર્શન કરવા માટે જૈન સાધ્વીઓ આવી અને જેવો પિષ્ટ પશુ ત્યાં ઉભા કરે એવી ભાગી ત્યાંથી ક્યાં તો હિંસા થઈ ગઈ હવે એક વાત સમજો વાત સાચી છે ને એમને ત્યાં મધ ખાવું પણ હિંસા હોય તો પિષ્ઠ પશુને ખાવું હિંસા ન એ પિષ્ઠ પશુને બલિદાન હિંસા ન લાગે એમને લાગે સ્વાભાવિક વાત છે કોઈક ધર્મમાં કાંઈક હોય કોઈક ધર્મમાં કોઈક વેરાયટી હોય ભાગવ ગીતામાં ભગવાન ચોખ્ખું આજ્ઞા કરે છે કે આ સંથારા કરીને મરવું એ તામસ ધર્મ છે એ લોકોને એ સાત્વિક ધર્મ લાગે છે હવે કોના માટે કયો ધર્મ સાત્વિક છે કોના માટે કયો ધર્મ આ જૈન મત પ્રમાણે કૃષ્ણ ભગવાન જે છે તે સાત હજાર વર્ષ નરકમાં છે આપણા મત પ્રમાણે કૃષ્ણ ભગવાન જે છે તે અખિલ બ્રહ્માંડના નાયક છે હવે અખિલ બ્રહ્માંડના નાયક છે કે સાત હજાર વર્ષ નરકમાં છે મારે ત્યાં એક વખતે એક ભાઈ આવ્યા તે એવું ચિંતા મને આવીને પૂછ્યો કે તમે કયા ધર્મના અન્યાયી અમે કહ્યું વૈષ્ણવ ધર્મના પછી મને પૂછ્યું હેડક્વાર્ટર ક્યાં તમારું હેડક્વાર્ટર તો હેડમાં હોય કે બીજે હોય પણ મેં કીધું શું પોડી કરે કોણ હેડ ફોડે એમની સાથે મેં કીધું નાથા દ્વારા એમને કહ્યું અચ્છા અચ્છા હું પણ નાથ દ્વારા ગયો હતો બહુ ખુશી થઈ પ્રસાદ બહુ સારું છે ત્યાંનો બહુ ખુશી થઈ પછી મને એમને પૂછ્યું કે તો મહારાજ એક વાત ખુલાસો કરશો કે આ શનાજી એટલે કોણ મેં કીધું શનાજી એટલે શ્રીકૃષ્ણ એમનું મોડું ઉતરી ગયું કેમ આટલું મોડું વીલું થઈ ગયું અરે બોલે તમને માઠું તો નહીં લાગે મનકું નહીં લાગે મને માઠું બોલે અમારા જૈન મત પ્રમાણે શ્રીકૃષ્ણ તો સાત હજાર વરસ નરકમાં છે એનો તમે પ્રસાદ કેમ ખાતા હશો હવે મેં કીધું ભાઈ અમે તો એને સર્વત્ર માનીએ છીએ ટુ ધી એક્સ્ટેન્ટ કે સ્વર્ગમાં એ માનીએ છીએ નરકમાં એ માનીએ છીએ મહાવીર સ્વામીમાં પણ કૃષ્ણ છે એવું માનીએ છીએ અને તમારામાં એ કૃષ્ણ છે મારામાં એ કૃષ્ણ છે તો અમને તો નરકમાં પણ હોય તો કૃષ્ણની વ્યાપક હોવાને કારણે અમને વાંધો નથી આવતો તમે ફક્ત સાઠ હજાર વર્ષ કહો છો અમે તો અનાદિ અનંતકાલ સુધી કૃષ્ણને સર્વવ્યાપી માનીએ છીએ તો એ નરકમાં હશે અમને વાંધો નથી આવતો પણ તમે પ્રસાદ કેમ ખાધો જાણ્યા વિના હા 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 વાત સાચી હો સમજવા જેવી વાત છે ભાગી ગયા સમજવાની વાત આમાં મૂલે છે પણ ખુલેલું દેખાય ને ચામા માફક ઘુસી જવું એક આખો સિદ્ધાંત છે એને આજે આપણે ધર્મ સમજી રહ્યા છે આ પ્રોસેસ જે છે તેને ધર્મ ન કહેવાય ધર્મ જે છે તે પ્રોસેસનું જ્યારે સિસ્ટમેઝેશન થાય અંડર ધી સિસ્ટમ ઓફ કોઈ પણ પ્રોસેસ જ્યારે અંડર ધી સિસ્ટમ કામ કરતી હોય ત્યારે એને ધર્મ કહેવાય દરેક વસ્તુ ધર્મ હોઈ શકે છે દરેક વસ્તુ અધર્મ હોઈ શકે છે સિસ્ટમ વિલ ડિસાઈડ વેધર ધી પ્રોસેસ ઇઝ ધર્મ ઓર પ્રોસેસ ઇઝ અધર્મ એક વાત સમજો આપણે કહે છે કે કોઈનું લોહી ન પીવાય સાચી વાત છે ને લોહી પીવાય

એને થૂકવાનું ન હોય નીકળતા જ રહેવાનું હોય ખૂન તો પીધું જ ના આપણે અપવિત્ર થઈ ગયા અધર્મ થઈ ગયો દે નો વે આઉટ એટલે કઈ વસ્તુ ધર્મ છે કઈ વસ્તુ અધર્મ છે ઇટ કે નોટ બી ડિસાઇડ એ બાય વિમ ઇટ હેઝ ટુ બી ડિસાઇડેડ ઓન ધ બેઝિસ ઓફ સમ સિસ્ટમ એ જ વસ્તુ કોઈક સિસ્ટમમાં ધર્મ છે બીજી સિસ્ટમમાં અધર્મ છે મુસલમાનો ક્રિશ્ચનો કાકાની છોકરીને પરણે એમને ત્યાં ધર્મ છે આપણે ત્યાં અધર્મ છે તો એ ધર્મ છે કે અધર્મ છે એ ડિસાઇડ કોણ કરશે પ્રોસેસની ડિસાઇડ કરે સિસ્ટમ ડિસાઇડ કરશે જેને ત્યાં જે સિસ્ટમ જીવવામાં આવી રહી છે તેને ત્યાં એ સિસ્ટમ ધર્મ છે જેને ત્યાં એ સિસ્ટમ નથી તેને ત્યાં એ ધર્મ નથી જે સિસ્ટમ છે તે મુજબ ધર્મ છે આપણી સિસ્ટમ પોતાના ઘરમાં પોતાના પરિવારજનો સાથે પોતાના તનમનધનથી પોતે સેવા કરવાની છે આપણી સિસ્ટમ આપણા ભાગવતનો પારાયણ પઠનીયમ પ્રયત્ન એના સર્વ હેતુ વિવે પોતે ભાગવત ભણવાની છે સપ્તાહવિધિથી સાંભળવાની સિસ્ટમ નથી હવે ધર્મ છે કે અધર્મ છે એ જ વસ્તુ મર્યાદા માર્ગમાં ધર્મ હોઈ શકે છે આપણે ત્યાં અધર્મ હોઈ શકે છે આપણે ત્યાં ધર્મ જે હોય એ મર્યાદા માર્ગમાં અધર્મ પણ હોઈ શકે છે એક તમને સાચી વાત કહું કે મર્યાદા માર્ગમાં ચોખ્ખું એમ લખ્યું છે કે જે દેવની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ હોય તે દેવને વંદન કરવું એ નરક જવાનો બારણા ઉગાડવા જેવું છે આપણા કોઈ પણ પુષ્ટિમાર્ગી સ્વરૂપની પ્રાણ પ્રતિષ્ઠા થતી નથી શાસ્ત્રમાં ચોખ્ખું લખ્યું છે કે જે દેવની પ્રાણ પ્રતિષ્ઠા ન હોય એને વંદન કરવું પૂજનની વાત તો ગઈ આગળ માથું નમાવવું પાપ છે નરકમાં જવાનું છે આપણે ત્યાં કોઈ પણ ઠાકુરજીની પ્રાણ પ્રતિષ્ઠા થતી નથી હવે ધર્મ છે કે અધર્મ છે આ ઇટ કે નોટ બી ડિસાઇડેડ અનલેસ યુ રિફર અંડર વિચ સિસ્ટમ કયા સિસ્ટમમાં એ ધર્મ છે કયા સિસ્ટમમાં અધર્મ છે એ સિસ્ટમને તમે ઇન્ટ્રોડ્યુસ કરો તો તમને ધર્મ અધર્મનો ખ્યાલ આવશે પ્રોસેસથી કોઈ પણ ધર્મ કે અધર્મનો ખ્યાલ ન આવી શકે પ્રોસેસથી કોઈ ધર્મ અધર્મનો ખ્યાલ આવતો નથી એ સિસ્ટમનું અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે તે આપણે ધર્મનો ઇન્ટ્રોડ્યુસ કરશે અમારા એક ઓલખીતા ભાઈ હતા એમણે નવો ઘર બનાવ્યો નવો ઘર બનાવ્યો તે પછી મારી પધરાવણી રાખી ત્યાં બધું ઘર દેખાડતા હતા બાથરૂમ ટોયલેટે દેખાડ્યો ટોયલેટનો જે કમોડ એના સામે શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી મારા ઘટમાં બિરાજતા ટોયલેટમાં બિરાજતા શ્રીનાથજી શ્રી યમુનાજી શ્રી મહાપ્રભુજી અમે કીધું અહીંયા કેમ બેસા બીજે કોઈ ઠેકાણે ટાઈમ મળતો નથી અહીંયા પંદર વીસ મિનિટ બેસવું પડે છે એટલે સામે ચિત્રજી હોય ને ધ્યાન બહુ સુંદર લાગે છે

કે શ્રીનાથજી નો ધ્યાન ધરવો શ્રી મહાપ્રભુજી નો ધ્યાન ધરવો એ ક્રિયા કઈ કો કે કે નિર્ગુણ જે ટોયલેટમાં ધરવો એ અધિકરણ કયો તામસ કરતાને ક્યાં મૂકવો સાત્વિકમાં એટલે કરતા જો સુનાથજી યમનાજી મહાપ્રભુજીના ધ્યાન ધરવા માટે એટલો સમય ન ફાળવી શકતો હોય અને આટલો જ સમય ફાળવી શકતો હોય કે જેટલી વાર એ ત્યાં બેસે એટલી વાર ધ્યાન ધરે તો એક વાત સમજો કે શ્રીનાજી એમના જે મહાપ્રભુજીને કેવું ફીલ થાય કે યાર મારી ગતિ આવી હું આના માટે થાય કે ન ફીલ આનાથી બહુ જ નોખી કથા હવેલીઓની નથી પૈસા કમાવા માટે જ્યારે આપણે ઠાકુરજીને વાપરીએ તો મલ વિસર્જન માટે વાપરી રહ્યા છો તમે મલ ખાવા માટે વાપરી રહ્યા છો બસ અંતર તે જ રહેવું ક્રિયા હશે કર્તાનો ભાવ દૂષિત થઈ ગયો છે કર્તાનો ભાવ દૂષિત થઈ ગયો છે ધર્મનો ભાવ નથી રહ્યો ધંધાનો ભાવ આવી ગયો ધંધાનો ભાવ આવ્યો ધર્મમાં ભેળસેળ થઈ ગઈ કોઈ ભાઈએ મને પ્રશ્ન કર્યો છે કે સંપ્રદાયના પ્રચાર કરવા માટે હવેલીઓની બહુ આવશ્યકતા છે ચોક્કસ સંપ્રદાય પ્રચારની આવશ્યકતા છે પણ સંપ્રદાયના પ્રચારની આવશ્યકતા હવેલીઓમાં છે તો શ્રીનાથજી યમુનાજીની ટાઇલ્સ ટોયલેટમાં લગાડવાથી ધર્મનો પ્રચાર થાય કે ન થાય મને યશ મનનો આન્સર આપો માસ પ્રોડક્શન આપણે કરીએ ટાઇલ્સનો માસ પ્રોડક્શન કેમ પ્રચાર કરવો છે ને શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજીનો ટોયલેટની ટાઇલ્સ માટે ધર્મનો પ્રચાર થયો કે ન થયો કહેવાય ધીરજ થી શાંતિ વાપરો માઠું લાગવું બહુ સરળ છે પણ ધીરજથી શાંતિથી વિચાર કરશો તો તમને ખ્યાલ આવશે કે આપણે કેવો મિસયુઝ કરી રહ્યા છે ટોયલેટ જવું બુરી વસ્તુ નથી શરીરની આવશ્યકતા છે સેવા વિધિ વાંચશો તો એમાં ચોખ્ખું લખ્યું છે સેવા પહેલા કરવા ટોયલેટ જવું સેવાની દરેક વિધિમાં લખ્યું છે હો કે શૌચ જઈને પછી સેવા કરવી તો સેવા કરવામાં શૌદ જવાનું શા માટે લખ્યું નેસેસિટી છે બાયોલોજીકલ ને એક રજૂ કરીએ તે નેસેસિટી નથી એ તમારા સાત્વિક રાજસ તામસ ભાવોની ભેલસેલ થઈ ગઈ છે એ ચોપાટીની ભેલ થઈ ગઈ તમારે ત્યાં કદાચ ભેલ હોય કે નહીં મને ખબર નથી વડોદરામાં અમારા મુંબઈમાં એમ કહેવાય છે કે કાલનું જે બચી જાય હવે આજે કોઈ ખરીદે નહીં તો પછી શું કરે એનું ભેલ કરે એમાં ચટણી નાખે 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 તમ તમ બધું જીભના ચટાકા એવા કે ભેલ વેચાઈ જાય કાલ ની પાછી અને મોટે ભાગે ભેલ બનાવરાઓ પાણી પાછો સંડાસ માંથી લેતા હોય કેમ કે એમને ઘર હોય નહીં રહેવાનો આપણને મજા આવે કે આ શું ભેળનો સ્વાદ છે ચપાટીની ભેળ અમે મુંબઈ ના રહેવાસી ચર્ની રોડ ની ચપ્પાની ચાલમાં રૂમ નંબર 81 બધા જે લોચાઓ છે ને એમાં મૂળ મુદ્દાની વાત સમજવી કે સિસ્ટમ આપણી કરપ્ટ થાય છે પ્રોસેસ ચાલુ રહે છે ધર્મ પ્રચારની પ્રોસેસ ચાલુ રહે છે પ્રોસેસ ચાલુ રહી પણ એટ ઈચ અધર એનું નામ સર્ગ અને વિસર્ગ અને એનું નામ જો સર્ગ અને વિસર્ગ હોય તો એ ધર્મની પ્રોસેસમાં પણ ધર્મ ફક્ત એક જ હોય એવું નહીં માની લેતા ધર્મમાં પણ સાત્વિક ધર્મ સાત્વિક સાત્વિક ધર્મ સાત્વિક રાજસ ધર્મ સાત્વિક તામસ ધર્મ રાજસ ધર્મ રાજસ રાજસ ધર્મ રાજસ સાત્ત્વિક ધર્મ રાજસ તામસ ધર્મ તામસ તામસ ધર્મ તામસ સાત્વિક ધર્મ તામસ રાજસ ધર્મ અને તામ નિર્ગુણ ધર્મ એટલા દસ વેરાયટી ધર્મમાં થશે દસ વેરાયટી અર્થની થશે દસ વેરાયટી કામની થશે દસ વેરાયટી મોક્ષની થશે એ બધી કોમ્પ્લેક્સિટી કર્તા કર્મ કરણ કરણ અને ક્રિયા અને સંપ્રદાન અને અધિકરણ એની બધા સાથે ગુણા કરો તો સૃષ્ટિની કોમ્પ્લેક્સિટીનો આપણને ખ્યાલ આવે કે વોટ એ કોમ્પ્લેક્ષ ફિનોમિના આ ક્યાંયથી ઇમ્પોર્ટ નથી થયો ક્યાંય એક્સપોર્ટ થવાનું નથી બધું બ્રહ્મમાં પ્રકટ થઈ રહ્યું છે તેનું નામ સર્ગવિસર્ગ અમારે રાજકોટમાં સોમયાગ થયો હતો તે વખતે સોમયાગ થયો